મહાકાળી વડ કંથારપુરા એવો વડ જે હવે સરકારની આવકનો સ્ત્રોત બનવા જઈ રહ્યો છે. તેના માટે સરકારે પૈસા પણ નાખ્યા છે તેમાં, જેમાં સોળ કરોડ જેટલી ગ્રાન્ટ ફાળવી છે. તો હવે તેની પંચાયતી માલિકી અંગેનું જે કાવતરા જેવું હવે લાગી રહ્યું છે. વિડીયોમાં શું છે સંપૂર્ણ માહિતી આપણે આગળ જોઈએ. નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, વાત છે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કંથારપુરા ગામમાં આવેલા મહાકાલી વડની. તો મિત્રો, મહાકાળી વડ જે કંથારપુરા ગામમાં આવેલો છે, જ્યાં હાલના પ્રધાનમંત્રી Narendra modi સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel પણ મુલાકાત લઈ ચૂક્યા છે. આ વડ ત્રણ વીઘા જેટલી જમીનમાં પથરાયેલો છે અને એક જ મૂળમાંથી સમગ્ર ત્રણ વીઘા જમીનમાં ફેલાયેલો છે, જેની ઊંચાઈ ચાલીસ મીટર જેટલી છે. વડની નીચે મહાકાળી માતાજી બિરાજમાન છે. મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. તો મિત્રો, તેના સામાન્ય ઇતિહાસની વાત કરી લઈએ, જેમાં મિત્રો આ વડની નીચે મહાકાળી માતાજીનો માત્ર પહેલાં દીવો સળગતો હતો, જેના જે બાદ કંથારપુરા ગામના પૂર્વજોએ જેમાં વડની નીચે મંદિર બંધાવ્યું, જેમાં કંથારપુરાના પૂર્વજો માતાજીની સેવા કરતા અને કંથારપુરા ગામ અને આજુબાજુના ભક્તો પણ ત્યાં આવતા. અને અત્યારે સેવા ટ્રસ્ટ જે મંદિરની જાળવણી અને મંદિરમાં માતાજીની સેવા કરે છે. કહેવાય છે કે પુરાતન કાળમાં જ્યારે આ વડ સુતારીયો વડ તરીકે ઓળખાતો હતો, જેનું મુખ્ય કારણ પુરાતન કાળમાં આ વડ ગામની પાદરે આવેલો હતો એવું કહેવાય છે. અને ગામમાં સુથાર આવતા ત્યારે ગામની પાદરે એટલે કે આ મહાકાળી વડની નીચે બેસતા, તેથી વડ સુતારીયો વડ તરીકે ઓળખાતો હતો. જેમ જેમ ગામનો વિસ્તાર વધતો ગયો, ગામનો વિકાસ થતો ગયો, તેમ તેમ વડની આજુબાજુથી પૂર્વજો એક બીજી જગ્યાએ વસવાટ કર્યો, જ્યાં અત્યારે હાલમાં ગામ વસેલું છે ત્યાં મૂળ ગામ જે અત્યારે હાલમાં વસેલું છે ત્યાં સંપૂર્ણ ગામ સ્થાયી થઈ ગયું. મહાકાળી વડ ગામની પાદરમાંથી ગામની સીમાડે થઈ ગયો અને અત્યારે મહાકાળી વડ જે ગામની બોર્ડર ઉપર છે. તો મિત્રો, હવે વાત કરીએ કે માલિકી અંગે કૌભાંડની શું વાત છે. તો વાત છે વર્ષ બે હજાર બાવીસ, જેમાં ગુજરાત સરકારના બજેટમાં ગુજરાત સરકાર દ્વારા મહાકાળી વડના વિકાસ માટે સોળ કરોડ જેટલી રકમ મંજૂર કરી હતી, જેમાં વડની જાળવણી કરાશે અને અન્ય વિકાસના કામો માટે સોળ કરોડ ફાળવ્યા હતા. હવે સરકારનું ધ્યાન મહાકાળી વડ તરફ જતાં પાડોશી ગામ જે વાસના ચૌધરીના સરપંચ અને આગેવાનો દ્વારા વડની માલિકી માટે પોતાના સમાજના મુખ્યમંત્રી એટલે કે ભૂપેન્દ્ર પટેલનો લાભ ઉઠાવીને વડની પંચાયતી માલિકી લેવા એક કારસો ઘડાયો, જેમાં મહાકાળી વડ જે કંથારપુરાની પંચાયતમાં લાગતો હતો, જે પાડોશી ગામના સરપંચ અને સરકારની મિલીભગતથી કંથારપુરાની પંચાયતના નકશામાંથી હટાવી દેવાયો હતો. ત્યારબાદ વડની નીચેથી પસાર થતો રસ્તો જે તમે આ ફોટોમાં જોઈ શકો છો, આ રસ્તો જે કંથારપુરા ગામના લોકો માટે, કંથારપુરાના આડો આડોશી પાડોશી ગામ જેમાં બાબરા, ધનિયોલ, પાટના, કુવા, ઉદન જેવા ગામો આવે છે, જે ગામના લોકો જે આ રસ્તે થઈને માતાજીના દર્શને આવતા હતા તે રસ્તો પણ હવે નકશામાંથી હટાવી દેવાયો છે અને વિકાસના નામે તે રસ્તાનો નિકાલ કરી દેવામાં આવ્યો છે. જેમાં તમે આ જોઈ શકો છો ફોટામાં એક પેપરમાં, જેમાં કંથારપુરા ગામ અને મહાકાળી વડ વિકાસ થતે વિકાસ થશે તો તેમની પાસેથી નકશો અને કાગળો લઈ આવો. અમારા દસ્તાવેજોમાં તમારા ગામનો રસ્તો નકશામાં આવતો નથી. કંથારપુરાથી મંદિર સુધીનો રસ્તો સાવ બિસ્માર છે. બીમાર માણસો, વૃદ્ધો, સગર્ભાઓને આવન જાવનમાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. પણ અધિકારીઓ કટકી કરી આપતા અચાનક સરકારી ચોપડે અને જમીન ઉપરથી ગાયબ થઈ ગયો છે. સરકારી અધિકારીઓ વિકાસના કામ શરૂ કર્યા ત્યાંથી જ આ રસ્તો તોડી કાઢ્યો છે. તેના પગલે ગામના લોકોને, આડોશી પાડોશી ગામના લોકોને મંદિરમાં જવા માટે બે કિલોમીટર ગોળ ફરીને જવું પડે છે. મિત્રો, ઉપરાંત તમે અહીંયા જોઈ શકો છો કે કંથારપુરા ગામના સરપંચ અને આગેવાનો દ્વારા અથાગ પ્રયત્નો કર્યા હતા, જેમાં એ સાબિત કરવામાં આવતું હતું કે વડ જે મહાકાળી વડ છે, જે કંથારપુરાની પંચાયતમાં લાગુ પડે છે, જેમાં કેટલાક સબૂત પણ રજૂ કર્યા હતા. જેમાંના કેટલાક સબૂત અમે તમને બતાવીએ કે આ ફોટોમાં તમે જોઈ શકો છો કે વડની નીચે એસટી પિકઅપ સ્ટેન્ડ છે, મતલબ અહીંયાથી લોકો બેસતા હતા અને આ કંથારપુરાનું એસટી પિકઅપ સ્ટેન્ડ છે. આ પિકઅપ સ્ટેન્ડ કંથારપુરાના ભૂતપૂર્વ સરપંચે બનાવડાવ્યું હતું. ઉપરાંત તમે આગળ ઉદાહરણ જોયું કે ભાગોરમાં એટલે કે વડની નીચે સુતાર બેસતા હતા, જે મહાકાળી વડની મહાકાળી વડ ગામની ભાગોરમાં આવેલો હતો. એનો મતલબ કંથારપુરાની પંચાયતમાં મહાકાળી વડ હતો. હવે અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસના સંદેશ ન્યૂઝપેપરમાં આવ્યું હતું કે જે તમે આ ન્યૂઝપેપર છે તે તમે જોઈ શકો છો, અહીંયા અમે તમને રજૂ કરીએ છીએ, જેમાં લખેલું છે કે રાજ્યનો એકમાત્ર વડ જે બે ગામમાં આવેલો હશે. હવે અહીંયા મિત્રો પંચાયતની માલિકીનું એક કાવતરું જેવું તમે જોઈ શકો છો કે કંથારપુરા વડ ઐતિહાસિક અને પાંચસો વર્ષ જૂનો હોવાની હકીકત આખું રાજ્ય જાણે છે. પરંતુ એ હકીકત એવી પણ સામે આવી છે કે જેમાં કંથારપુરા વડ જે જગ્યાએ ઊભો છે તે વડનો વડના થડનો માત્ર ત્રીસ ટકા ભાગ જ કંથારપુરાની હદમાં આવેલો છે. જેમાં તમે આગળ ઉદાહરણ જોયું મિત્રો કે કંથારપુરા વડ જે મહાકાળી વડ છે, જેને કંથારપુરા ગામની ભાગોરમાં આવેલો હતો, જે હવે નકશામાંથી હટાયા બાદ તેનો ત્રીસ ટકા ભાગ જ કંથારપુરાની હદમાં બતાવવામાં આવી રહ્યો છે. જ્યારે વડની અન્ય ડાળીઓનો ફેલાવો જે વિસ્તારમાં થયો છે એવો સિત્તેર ટકા હિસ્સો વાસના ચૌધરી ગામની સીમમાં આવે આવતો હોવાનું વનતંત્રના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ખાનગી સર્વે નંબર મોટાભાગનો ઘેરાવો ફેલાયેલો છે. મિત્રો, અમે તો અહીંયા તમે જોઈ શકો છો કે નકશો બદલાયા પછી કેટલું ચિત્ર બદલાઈ ગયું. જે કંથારપુરા ગામની ભાગોળમાં જે વડ હતો, જે હવે ત્રીસ ટકા જ બતાવાયો છે. રસ્તો પણ કંથારપુરા ગામના લોકો પાસેથી છીનવી લેવાયો છે. હવે વડની પંચાયતી માલિકીમાં કંથારપુરા ગામની માલિકી માત્ર ત્રીસ ટકા જ બતાવાઈ છે, જેમાં તમે જાતે જ જોઈ શકો છો કે સમાજવાદી સરકાર અને સમાજવાદી લોકો દ્વારા પોતાના સમાજનો જે મોભાનો ફાયદો ઉઠાવીને કેવી રીતે આ રીતે કાવતરા અને કૌભાંડ આચરતા હોય છે. આગળ પણ તમે થોડાક દિવસો પહેલાં જોયું હતું કે આપણા દહેગામ તાલુકાના અને ગુજરાત રાજ્યના ઘણા ગામો જે બારોબાર વેચાઈ જાય છે, જે આ સરકારમાં બધું જ શક્ય છે. તમારી જમીન, તમારું ઘર પણ આ સરકાર દ્વારા વેચી શકાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમે તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, જેથી અન્ય લોકો સુધી આ વીડિયો પહોંચી શકે.